Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના સઈજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા કલોલ જીઆઈડીસી ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત કેમ્પ યોજાયો. કલોલ તાલુકા સઈજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને કલોલ જીઆઈડીસીમાં એસોસિએશન પ્રમુખ મનુભાઈ પટેલના સહયોગથી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત જીઆઈડીસી ખાતે કંપનીમાં કામ કરતા લેબરોનું એનટીઈપી પ્રોગ્રામમાં અંતર્ગત સ્ક્રીનિંગનું કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં કુલ બાર કંપનીઓમાંથી બસો એક મજૂરોનું બીપી, ડાયાબિટીસ અને ટીબીના રોજ અંતર્ગત એક્સરે કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ શકારજી ઠાકોર, તાલુકા પંચાયત સદસ્ય, જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ મનુભાઈ પટેલ, જિલ્લા કક્ષાએથી માનનીય જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર દીપક પટેલ સાહેબ, તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ડોક્ટર રજનીકાંત પટેલ સાહેબ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી મેડિકલ ઓફિસર શ્રી અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ટીમ સદર કાર્યક્રમમાં હાજર રહેલ. સદર કાર્યક્રમ જિલ્લા કક્ષાએથી માનનીય જિલ્લા ક્ષય અધિકારી સાહેબ શ્રી તરફથી ટીબી મુકેલ અભિયાન અંતર્ગત સો દિવસના કેમ્પેન વિસ્તૃતમાં માર્ગદર્શન આપવામાં આવેલ તથા સદર કાર્યક્રમમાં જન ભાગીદાર સહયોગ મળી રહે તે હેતુથી તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી દ્વારા માહિતી આપવામાં આવેલ અને કાર્યક્રમના અંતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો મેડિકલ ઓફિસર દ્વારા પ્રોગ્રામમાં હાજર રહેલ તમામ અધિકારોનો અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. બ્યુરો રિપોર્ટ સંજય નાયક, કલોલ.
ભારત સરકાર દ્વારા હંડ્રેડ દિવસ ટીબી કેમ્પેઇન સાત ડિસેમ્બર બે હજાર ચોવીસથી જે લોન્ચ કરવામાં આવ્યું છે, તેમાં ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આજે જિલ્લા ક્ષય કેન્દ્ર ગાંધીનગર અને જીઆઈડીસી સઈજ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સઈજના માર્ગદર્શન અને સપોર્ટ હેઠળ આજે આપણે જે છે આ કેમ્પેઇનમાં ટીબી સ્ક્રીનિંગ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને હાઈ રિસ્ક વિસ્તાર જે છે એ વનરેબલ પોપ્યુલેશન જે સાત ગ્રુપ ભારત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે તે અંતર્ગત આજે તપાસ કરવામાં આવનારી છે. તમામ પીએચસીના લગભગ અહીંયા દસથી પંદર કર્મચારીઓ, બે તબીબ, આયુષ તબીબ અને મેડિકલ ઓફિસર શ્રી એ પણ જે છે આ કેમ્પેઇનની અંદર ઉપસ્થિત છે. જીઆઈડીસીના સહયોગથી આજે મેક્સિમમ લોકો જે છે એ આનો લાભ લઈ અને મહત્તમ કેસો જે છે એ શોધી શકાય અને ટીબી જે છે એ ગાંધીનગર જિલ્લા અને કલોલ તાલુકામાંથી નાબૂદ કરી શકાય તેવા પ્રયત્નો જે છે આગામી દિવસોમાં પણ હાથ ધરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, આજે ભારત સરકાર અને ગુજરાત સરકારના સહયોગથી જે ટીબી સંપૂર્ણપણે નાબૂદ થયો હતો, પણ ક્યાંક ક્યાંક એના કેસો મળ્યા, તો સરકાર જાગૃત થઈ અને સરકારી એજન્સીઓ દ્વારા ઔદ્યોગિક વિસ્તારની અંદર જ્યારે જ્યારે કેમ્પ કરે છે એ વખતે કોઈ ટીબીનો કેસ જો મળી આવતો હોય તો નિઃશુલ્કપણે એની સારવાર કરવામાં આવે છે. હું સર્વનો આભાર માનું છું કે જીઆઈડીસીમાં આજે આ કેમ્પ કરી અને અમારી સમગ્ર જીઆઈડીસીના કામદારોની તપાસ કરવા માટે જે અભિયાન કર્યું એના માટે હું સર્વેનો આભાર માનું છું. અસ્તુ.
ભારત સરકાર દ્વારા ત્રણસો સુડતાલીસ હાઈરિસ્ક જિલ્લામાં ટીબી નાબૂદીના સઘન પ્રયાસ રૂપે સો દિવસનું કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં ગાંધીનગર જિલ્લાનો પણ સમાવેશ થયેલો છે. ગાંધીનગર જિલ્લામાં જે હાઈ રિસ્ક એટલે ટીબી થવાની શક્યતા વધારે હોય એવા જૂથના લોકો આપણી આરોગ્યની ટીમ દ્વારા ગામે ગામ, ઘરે ઘરે ફરીને શોધી કાઢેલ છે. તે તમામ લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવશે. ટીબી માટેના કોઈ લક્ષણો છે કે નહીં તે જોવામાં આવશે. જો લક્ષણો જણાય તો તેમનો ગળફાનો રિપોર્ટ અને લક્ષણો ન હોય તો પણ બધાનો એક્સરે કરવામાં આવશે. કેમ કે શરૂઆતનો ટીબી હોય તો ગળફા કરતાં એક્સરેમાં ઝડપથી પકડાય છે. માટે તમામ શંકાસ્પદ કે જે હાઈરિસ્ક જૂથના લોકો છે તેમનો એક્સરે કરવામાં આવશે અને એક્સરે જેનો એબનોર્મલ હોય તેમનો ગળફાનો નાટ એ ટેસ્ટ જે છે, જે ડીએનએ આધારિત ટેસ્ટ છે, જેનો ટેસ્ટ કરી અને જો ટીબી હોય તો વહેલું નિદાન થઈ જાય અને તેમને સારવાર આપવામાં આવે. એટલે આ રીતે ગાંધીનગર જિલ્લામાં તમામ ટીબીના દર્દીઓને વહેલી તકે શોધી અને સમયસર સારવાર આપવામાં આવે તેને લાંબા ગાળાનું રિઝલ્ટ સારું મળે છે. એના ફેફસામાં જે નુકસાન થતું અટકી શકે છે, એટલે પછીથી માણસ સારું સ્વસ્થ જીવન જીવી શકે. હાલ ઘણા લોકો બહુ લેટ સ્ટેજમાં શોધાય છે, જેના કારણે તેમને સાજા થવામાં પણ વિલંબ થાય છે અને તેમના ફેફસાને નુકસાન થવાથી શ્વાસની બીમારીને એવું પણ ઘણી વખત જોવા મળે છે. એટલે આ અભિયાનથી આપણા જિલ્લાના તમામ ટીબીના દર્દીઓને વહેલા શોધી અને બીજાને પણ ચેપ ના લાગે અને જે ટ્રાન્સમિશન ચેન્જ છે એ તૂટી શકે અને આપણા જિલ્લાને ટીબી મુક્ત ગાંધીનગર બનાવી શકાય એ હેતુથી આ અભિયાન ચલાવવામાં આવ્યું છે. એમાં અત્યારે જીઆઈડીસી ખાતે હેન્ડહેલ્ડ એક્સરે મશીન દ્વારા જીઆઈડીસીના કામ કરતા શ્રમિકોનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં તમામનો એક્સરે કરી અને એબનોર્મલ એબનોર્મલ છે કે નોર્મલ તે નક્કી કર્યા બાદ તેમની આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને જે કોઈ વ્યક્તિનું ટીબી નિદાન નથી થતું, નોર્મલ છે, તો એમનો એક સિવાય ટીબી ટેસ્ટ કરવાની પણ આપણે શરૂઆત કરી છે, જેનાથી ટીબીનો રોગ નથી પણ ટીબીનો ચેપ હોય તો ટીબીના ચેપને આપણે શોધી શકીએ અને ટીબી અટકાયતી સારવાર એટલે કે ટીબી પ્રિવેન્ટિવ ટ્રીટમેન્ટ આપી શકાય તેના કાર્યક્રમ પણ આની સાથે છે. એટલે આ અભિયાન જન જનનું રાખે ધ્યાન, ટીબી મુક્ત ભારત અભિયાન તરીકે આપણે ગુજરાત રાજ્યમાં અને સોળ જિલ્લામાંથી પૈકી ગાંધીનગર જિલ્લામાં ઉજવી રહ્યા છીએ. તેમાં સૌ લોકોનો સહયોગ સહયોગ મળે તેવી અપેક્ષા સાથે જય ભારત.